દિવાળીના દિવસમાં ઘર ઘર દીવા થાય, ફટાકડા ફટ ફટ
હેપી દિવાળી. આજે બધા હેપી દિવાળી.
તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો ને? હું છું તમારો પ્રિય રમેશ ને આજે છે બેસતું વર્ષ, તો બધાને નવા વર્ષના મારા તરફથી રામ રામ. ભગવાન માતાજી તમારા પરિવારમાં ખુશી મેર રાખે એવી મારી શુભકામના છે. અને આજ સવાર પડી ગયું છે અને આપણે તો મસ્ત મજાના ઉઠી અને નાસ્તો કરી લીધો છે. અને અત્યારે આપણે બધું ઘરનું તોરણ ને લગાવ્યું છે. અને તમારા ભાભી તો હજી વાસણ ધોવે છે. અત્યારે આપણે આ એક તોરણ લગાવ્યું છે, હજી બીજું તોરણ લગાડવાનું બાકી છે. અને આપણે માતાજીના દીવા અગરબત્તી ને બધું કરવાનું બાકી છે, તો આપણે દીવા અગરબત્તી કરી લઈ. તો આપણે તોરણ એ તો બધું લગાવી દીધું છે, માતાજીને ફૂલનો હાર પણ ચડાવી દીધો છે. અને ફૂલના અત્યાર સુધી કટકા ફૂલના અત્યાર સુધી આપણે કટકા કરતા હતા, તો કટકા પણ થઈ ગયા છે. અને હવે આ ફૂલની તમને ખબર નહીં હોય તો હું કહી દઉં કે આ ફૂલની અત્યારે આપણે રંગોળી કરવાની છે. અને આ અત્યારે પોતા મારે છે અને આપણે તોરણ એ બધું લગાવી દીધું છે. તો નવા વર્ષના રામ રામ અને ઘરવાળાને શાંતિથી જીવવા દ્યો, શાંતિથી જીવવા દ્યો, શાંતિથી જીવવા દ્યો, શાંતિથી જીવવા દ્યો. એવી શુભકામના, બરોબર ને? સાચી વાત હોય તો કોમેન્ટ કરજો, ખોટી વાત હોય તો ન કરતા તમે, બરોબર? તો એ હવે બધું ઘરનું કામ કરે છે, તો આપણે મસ્ત મજાના નાહી લઈ અને આપણે જવાનું છે આપણી કંપનીએ, જ્યાં આપણે કામ કરીએ છીએ ત્યાં આપણે મુહૂર્ત કરવાનું છે. તો આપણે તમને હું ત્યાં પણ દેખાડીશ કે અમે મુહૂર્ત કેવી રીતે કરશે. તો વ્લોગ પૂરેપૂરો જોજો અને સ્કીપ ન કરતા. એકચ્યુઅલી તમે તમારા ભાઈનો લુક જોઈ શકો છો, એ પણ અત્યારે જૂના કપડામાં છે, કેમ કે નવા કપડાં આપણા ફિટિંગમાં ગયા છે. તો નવા કપડાં આપણા ફિટિંગ કરીને આવી જાય ને પછી આપણે નવા કપડાં પહેરશું. એટલે અત્યારે તો આપણે જાય છીએ આપણી કંપનીએ, જ્યાં આપણે મુહૂર્ત કરવાનું છે. અને એની પહેલાં આપણે બે ભાઈબંધને તેડવા જવાના છે, તો આપણે એને તેડી આવી અને આપણે પછી જઈ આવી. અને આ છે મારા ખાડા, તો આપણે ખાડા પહેરીને રેડી થઈ ગયા છે નવા નવા. અને થોડાક આપણે ઉધર અને બાર મહિનાના તહેવાર આપણે ઉધરસ ન હોય એવું તો કોઈથી બન્યું નથી, આપણે ઉધરસ થઈ ગઈ છે. અને આપણે હવે જવાનું છે, તો હવે આપણે ચાલો રસ્તામાં જઈને મળીએ અને તમને કંપનીએ બતાવું કે અમારે કેવી રીતે મુહૂર્ત કરશે. તો હું આવી ગયો મારા કલેજાઓને લેવા. તો હેપી મકર સંક્રાંતિ ચિરાગભાઈ.
પણ અહીંયા યાદ રાખજે, અહીંયા ઉડે તો હા, નકર જો બાવરિયામાં ઘા.
डिप्रेशन, मैं डिप्रेशन में रहता हूँ हमेशा। अब भी मैं डिप्रेशन में हूँ, माँ कसम मैं डिप्रेशन में रहता हूँ हमेशा, सिर में दर्द रहता हूँ।
ના, મકર સંક્રાંતિ નહીં, happy happy
Happy happy
happy new year ચિરાગભાઈ. નવા વર્ષના રામ રામ રામભાઈ.
રામ રામ ભાઈ.
હું કે મારા કલેજા ભાઈ કહી દો. હાલો
બસ મારા કલેજાને સપોર્ટ કરજો.
હાલો, સપોર્ટ તો હાલતું રહે. આપણે જવાનું આપણે કંપનીએ મુહૂર્ત કરવા. તો ચાલો આપણે કંપનીએ જઈને મુહૂર્ત કરવા જઈને ત્યાં તમને બતાવું કે કેવી રીતના મુહૂર્ત કરશે. હાલો.
રામ હાલે તો હરગાઈ આવું. ફોડ તો ફોડ તો હાલે તો હું વિડીયો ઉતારી આવું. લાવે કાદો ચાલુ રાખ આમ.
હા હા આમ ને. અરે રે રમેશ. હા
ઉભો રહે ચિરાગ.
હાલે હાલો પક્કા. હાથ ફૂટે ભાઈ મારો હાથ ફૂટે.
લઈ લે આમાં.
હું હાલે મારો હાથ
આ લઈ લે બે પૈડા એમાંથી. હારો હારો.
બોલે છે.
છાપુ લઈ લેજો, એક મસ્તીની વસ્તુ કરો.
છાપને છાપને આના છાપુ ક્યાં હે?
છાપુ લઈ
છાપુ અંદર હે. બધે બધે કાઢ નાખ, બધે કાઢ. હાલો હાલો ભાગવું હો ભાઈ.
ભાઈ. રામ બાકસ તારી પાસે છે? હાલે તો
હળગાવી નાખું બધું. અમે અહીં એમ જ કર્યું સિત્તરી બમના હળગાવી નાખ્યું હતું બધું.
બાકસ ક્યાં? હરગાવી ઈ કાંઈ નહીં, હરગાવી નાખ.
ઉભા છે ઉભા છે. અરે પણ એ તો એ તો મૂકી દે.
હાલ હરગાવ.
એમાં છે ને ફૂટી જાય, મરી ગયા.
ઈ કાંઈ નહીં થાય, તું હરગાવી નાખ ને. અહીંયા અહીંયાથી હરગાવ, અહીંયાથી. ચિરાગ ઊભો રહે, આડો એટલે
જોઈ લે. વાહ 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 વાહ.
વિડીયો ચાલુ રાખ.
વિડીયો ચાલુ રાખ. આ છે અમારી કંપની આવીને મુહૂર્ત કરી નાખ્યું ને આ બધો કચરો જોવો કેમ છે બાકી કચરો બરોબર ને રામભાઈ?
બરાબર ભાઈ,
હો ગયા. હાલો હાલો હવે આપણે ઘરે જઈએ, થોડી વારમાં મળીએ. બરાબર. તો આપણે કંપનીથી તો મુહૂર્ત કરીને આવી ગયા અને હવે છે ને આ જોવો તમારા ભાભી રંગોળી બનાવે છે. આમ દેખાતો તાર મોઢું એલી જો એ તૈયાર થવાનું હજી બાકી છે. હું કેટલા વાગ્યાનો ગયો તો ખબર છે? દસ વાગ્યાનો ગયો તો અત્યારે દસ ને દસ હજી તૈયાર થઈ નથી પૂરી. તમને કીધું કે આપણે સુરાપુરા દાદા જવું છે, તો એની પહેલા તમારા ભાભીને વિશ કરી દઈશ હેપી ન્યુ યર.
Happy new year.
હા તો હાલો તમારા ભાભીને વિશ કરી હેપી ન્યુ યર મારા
Thank you. તમને
मेरे पति के लिए कुछ नहीं बोलने का हो। मेरा पति मुझे मारता है, दारू पीता है, गाली देता है, लेकिन ऐसा झूठ कभी नहीं बोलते है।
हम्म हम्म हम्म।
मेरा पति तो सोना है, सोना है।
कौन वो कम हाइट वाला, वो गुटका, वो कबूतर, उससे बड़ा लफंगा मैंने पूरे इंडिया में नहीं देखा।
हाँ, फुटका कबूतर।
ચાલો હવે આપણે સુરાપુરા દાદા જાય. મિત્રો હું હે ને જો આપણે હે ને આ જે રોડ જાય છે ને સીધો મારી આંગળી છે એ જામનગર રાજકોટ હાઈવે છે, જે આપણે ખીમાણા નીકળે. અને આપણે જ્યાં સુરાપુરા દાદા છે ને ત્યાં વાડી છે. જુઓ તમે અત્યારે મગફળી વાવેલી છે અને વાં જ્યાં ઝૂમ થાય ને ત્યાં આપણા સુરાપુરા દાદા બેઠા છે, તો ત્યાં તમને બતાવું. તો અત્યારે અમે બે માળા પહોંચી ગયા છીએ અને તમારા ભાભીએ તો લાજ કાઢી છે. એટલે હવે હે ને આપણે સુરાપુરા દાદા જાય અને તમે જોવો એનું નેચર કેવું સરસ છે. અને વાડીએ જો મગફળી કેટલી બધી છે, ખાવી હોય તો પાંચ કિલો મોકલાવું. જોવો તમે જો ખાલી કેવી શાંતિ છે, ઝાડવું છે નીચે ટાઢો છાંયો છે. અને જો ખાલી મગફળી તમે જો, હમણાં હું તમને તોડીને બતાવીશ કે કેવી મગફળી છે. ઓલી શેરડી છે કે શું છે?
આપણે વાડીમાં થોડી રહી તો આપણને,
જો તમારા ભાભી કઈ કે શું કે
આપણે વાડીમાં રહી તો ખબર હોય કે આનું શું કહેવાય.
વાડીમાં તો આપણે રહેતા નથી, આપણે તો સિટીમાં રહી. હવે આપણે દાદા જાય છે અને એકચ્યુઅલી ત્યાં પણ મહેમાન આવી છે, તો હું તમને બતાવીશ કે આપણા સુરાપુરા દાદાની ડેરી કેવી છે અને કેવી રીતે છે અહીંયા બધે.
ઓહો, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા, ક્યાં સીન હે મિત્રો. શાંતિ એવી છે ને કે આપને એમ થાય કે આપણે અહીંયા જ રોકાઈ જાય. જુઓ તમે ખાલી. હવે હું ડેરીએ પોગી જાઉં, ડેરીએ જઈને તમને બતાવું કે કેવું મંદિર છે સુરાપુરા દાદા. જેમ કે તમે જોવો અત્યારે હું મારા દાદાની સુરાપુરા દાદાની ડેરીએ હું, અને આ વાડી જોવો, આવડી વાડી છે, જ્યાં તમારી નજર પોગે ને ત્યાં સુધી બધે મગફળી જ વાવેલી છે. અને આ સુરાપુરા દાદાની ડેરી છે. તો હવે આપણે હજી બધી જગ્યાએ આપણે પગે લાગવાનું બાકી છે, આજે બેસતું વર્ષ છે એટલે. તો ચાલો હવે આપણે દાદાની ત્યાંથી પગે લાગીને આપણે રજા લઈએ અને ઘરે જઈએ. મિત્રો હવે આપણે આખો દી રખડી રખડીને થાકી ગયા એટલે હુઈ ગયા હતા. હવે ઉઠીને પાછા તૈયાર થાય અને હવે આપણે જાય છીએ ગોકુલનગર, કેમ કે મારા સાસુને ત્યાં બધા આપણે પગે લાગવાનું છે. તો હવે આપણે હે ને ગોકુલનગર જાય છે. અને તમારા ભાભી જો ઉઠતાની વેટ કેવું મોઢું છે, મોઢું દેખા જોવો એનું મોઢું. તો હાલો ચાલો આપણે જાય છીએ હવે બધે સગાવાલાના ઘરે. તો ટાઈમ મળશે તો આપણે શૂટ કરશું અને બાકી તો હવે પછી સાંજે આપણે મળી. Bye bye. તો બધાની દિવાળી હાલી ગઈ ને અમારા you are fan પેજની ટીમની દિવાળી હવે છે. જોવો તમે, જોવા બે.
ઓલા દાંત કાઢે છે.
આ તો હલવાઈ ગયો.
દે તો હવે રોહિત આખો રહેજો, જો ઓલો તો ડાયરેક્ટ ફોડે.
અલ્યા હેપી દિવાળી.
જો જો
અરે ફૂલઝર વાળો
નીકળ આય. કઈ રોહિત એમ નહીં હો, આખો વઈ જા. હાલ હરગા. ના શું હરગાવ? ઈ એમને એમ હરગાવે.
લાવ એક લાવ તો. ઈ ના ફૂલઝર હરગાવી હે.
ફૂલઝર લઈ લ્યો.
હેપી દિવાળી.
એમ ના હોય, આમ હું કેવું ડાયરેક્ટ ફોડે છે ને એટલે
એ આમ આઘે લ્યા અહીંયા ગરીબ.
ઈ હરગાવ્યા વગર તો કાક જ દઈએ
ઈ વાઈટ હે ને વાટ નથી કાઢતો.
તારા આગળ ક્યાં આવે છે તમારે?
તે નહીં. આ બા હરગાવ એ
તું આય છે નીકળ ને.
ફુસ.
ઈ ડાયરેક્ટ અહીંયા બાકસમાં હરગાવા આવે છે. ઈ એમ જ કરે છે એટલે ખુશ હરગા લાવતા રોહિત. એ ઓય હાલે હરગાવતા નહીં. હા હાલે આ હરગાવતા
હરગવા તો દે, ઠરી ગયો લે.
હરગી તો ગયું.
દિવાળીના દિવસમાં
હેપી દિવાળી. આજે બધા હેપી દિવાળી બધા જોતો જોતો શુભમ ને રોહિત રમેશ તમે ઠેકડા મારો ને આ બધા ઠેકડા મારો.
જો, હેપી દિવાળી ગાઈસ. મારી તો ફૂલ ઓલા વાળી રહ્યા, જોવો, એમાં જ નાખ દઉં પાછી, એમાં નાખ દીધી પાછી. આ ઘરે જો ઓલા નાખવા આવે છે રમેશ. અય મારો એવું મારે એવું નાખવા જવું છે. હાલ્યો પકડો.
બ બંધ કરી નાખો હવે.
લે
चुप रहती हूँ मैं।
चुप रहती हूँ चुप रहती हूँ करके कितना बोल रही है तू? अभी क्यों चुप हो गई? बोल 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 बोल।
હાલે ઉતાર હવે.
જો અમે બધા અહીંયા બારે જમવા આવ્યા છીએ અને કલાક થઈ ગઈ છે પણ હજી વારો આવ્યો નથી. જો આ દિવ્યા હુઈ ગઈ હે, જોવો તો અડધી દાંત કાઢે હે. આ જો રોહે. મમ્મી તો ફોન જોવે હે. શુભમ તો કઈ બોલતો જ નથી. રમેશ તમે કઈ નથી બોલવું, કંટાળી ગયા હો ને? જો બધા બેઠા હે, રાહ જોવે હે જમવાની કઈ આવશે.
ક્યારે આવે?
तेरी मुस्कान बहुत अच्छी है। हाँ, उसे भी तो अपन लट्टू हो गया। हाँ।
તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, કોમેન્ટ, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને બીજા બ્લોગમાં.